ડીસા તાલુકાના જુનાડીસા ગામે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કરેલા કામોને લઈને ડીજેના તાલે વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાજપ, કોંગ્રેસ સહિતના હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી જુનાડીસા પાટણ હાઈવેથી લઈને ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી અને ત્યારબાદ કુટિયા હનુમાન ખાતે આવીને સંપન્ન થઈ હતી. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબે કરેલા કાર્યોને જાગૃત નાગરિકો તેમજ ભાજપ, કોંગ્રેસ સહિતના આગેવાનોએ યાદ કરી તેમની જીવન ઝરમર વાગોળી હતી. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પ્રમુખ હિન્દુ સનાતન સમાજના દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, જીવણભાઈ ગલાલભાઈ છત્રાલિયા, હસમુખભાઈ મોદી, સુરેશભાઈ માળી, જૂના ડીસાના પીએસસી ડોક્ટર હર્ષાબેન પ્રજાપતિ, માલધારી સેલના જયેશભાઈ દેસાઈ, દુખજી સરપંચ શક્તિ કેન્દ્ર પ્રમુખ વીણાબેન પિયુષભાઈ તથા દિનેશભાઈ પુનડિયા અને મફાભાઈ છત્રાલિયા સહિતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે જુનાડીસા ખાતે ગાયત્રી પરિવાર અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે ગર્ભ સંસ્કાર કેન્દ્રનું આજે શરૂઆત કરી. એમાં એકસો ને સાડત્રીસથી વધુ બહેનોએ ગર્ભ સંસ્કાર આજે લીધા, તેની શરૂઆત કરવામાં આવી. સૌપ્રથમ લક્ષ્મીપુરામાં થયું, બીજું જુનાડીસામાં થયું અને સતત આ મોડેલ ગર્ભ સંસ્કાર આપી અને વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ માટે
ગાયત્રી પરિવારની બહેનો ફૂલ વર્ષા કરશે.
અમારી અપેક્ષા. આજે
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.